હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. જો એક બાજુ સફાઈનું કામકાજ આદર્યું આજે ઘરમાં, અને અમે આપણે જવાનું ખેતરમાં. તો જય માતાજી.
માજી ખાયું.
જો બાને ઠંડીના બેઠા હું અને આ માજીવું લાયો,
શું આ તમારે તો તે ચોય ના ચોય માર છોકરો
માજીવું લાયો.
વિડીયો કરી
લે કાઢો, હેડો હેડજો જલ્દી, કાઢો કાઢો, મોડું થાય.
વિડીયો કરશે તે
હેડો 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 હેડો, મારો લઈ લી હેડજો.
બધા કે કે
કેવી હ ક્વોલિટી ચિયા ગોમની હ મફળી માજી?
આયા હું
સતલાણાની? એ તો હું જોઈ મને ખબર પડશે કે હટલાણાની એક ભેમપોરની એક ઉદોણાની હ કે.
ફોન કરો એટલા નહીં
પાંચ લાઈન કરી તો માટી માંથી રહેતા તે એવી તો હોય કે.
પોચી કે ખાટી એ હું મય જો
માટીમાંથી નીકળી તે માટી વાળી થાય.
હવે પોણી પણ કાઢી હોય કે તો આ તો બધી મગફળી હોશ કરી મૂકેલા.
સારી મગફળી દેખાય.
ગોમમાં મારે ત્રણ કટોર ગોમમાં જવાનું, ત્રણ દાડાનું વેચું.
હા તે લાવ,
કોઈ તમારે વેચી કોઈ મૂકો.
એક કામ કરો, કિલો કરો,
અરે હું કઈ હોય પણ આ તો કઈ માટી વાળી હોય એમ કહું.
માટી તો લગીર માટી ના હોય.
કિલો કરો, આઘું રાખો.
અરે બાપા, તમારા હાથે હું તોડી ના આલું, તમારે ગલ્લા જઈને તોડી આવો.
હા હા, ના નહીં તો તમે એટલે આવી ગયું હો, એવો વિશ્વાસ માજી.
માજીને ખાયો કટકો રોટલો, પણ કોઈનો ઓછું નહીં આલું.
ના વાત તમારી લાખ રૂપિયાની વાત,
માજી આ ગોમ હાદા ખોડી આપણે ભોગવીએ છીએ ને, કે તમારું
ખરી વાત છે, ખરું ખરું. હું
તમારું કોઈ હું ગરીબનું કોઈ તમારું ખાઈને કોઈ હું નહીં તાલી વર્ષ લાવો.
પાંચસો હ, પાંચસો નો બાટ, પાંચસો.
આવો પાંચસો હું બે બે વખત
હા હા બરોબર.
માતો
ના કિલો my ના, કિલો હમાય ના.
કિલો હમાને ઉપાડીને લઈ લાવો પકડા.
લે કીતી કોઈક લેતી હજે જજે જલ્દી લાય. ઓ તો
તું કોકી લાઈ
હું તો મગફળી જબર પાકી શું કરે તબકડું આજે બેટા?
હેપી તો જબર પાછી મગફળી.
ક્યાંથી ટોકર આલતે તઈ માનું
ભાઈ ભાવ તમે.
અમન તો નહીં ભાવતી, અમન
હા
રણજીતભાઈ
અમન તો કડવી લાગે.
કડવી લાગે?
હોવે.
હળે આ પેલી એ નીકળી હળેલી
ચમ
અમન નહીં મેઠી લાગતી મગફળી.
જૂની ખૂબ
આવું લીધું હતું એનો
આ શેગો લાયો હું તારું ભાભી જો કે
નવી જૂની
ભાભી શેકો
કે મેં નહીં કોઈ હારી આ બાદ પોચી પોચી પરવાઈ કર્યો હોય ડેરી જોતો એથી લેતો આવ્યો.
કુના ફાઇનથી લાયો આવી શેકો? ઓહો હો, ડેરી તો તો દોયડો થઈ જાય હતા. હું હિંમત લાવતો નહીં એટલે આને કોઈ.
એ અંધારે એવું થાય, અંધારે રીતે હવે
હા કેટલી કરી?
તો માટી હારી લાગે.
આ અમારે પેલી નીકળી હે.
ના મગફળીઓ હારી.
એ તો હું કીધું કે આપણે બાજરી વાવીએ તો બાજરી બગડી ના થાય તો આપણે એવું કરો.
હા વાત સાચી.
આપણે ખેતરમાં હોય
નેચાથી રાખીને જોખો.
એટલા ગ્રામ ઘડીએ
કોઈનું હું ઓછું નહીં આલું બાપા હો.
આ પેલો હાથ હાથ જાય હો, આ હાથ આમ જાય હો.
આ ખોજો આ હા લ્યો,
નોખો જી નોખો જોઈતી નોખો તો
હજી તને પેલું ઓછી.
તાણ કેટલી થાય?
તમારી નજરે જોશી નાની બાપા તું ગલ્લા દઈ જોઈ લે.
ના ના સાચી વાત તો મને માં તમે તમે આજ આયા ને તે હાવથી મને કઈ નહીં મગફળીઓ હોભરી હતી. તાણ કુના?
મફતભાઈ દુકાન ચોખીને મેલું. મફતભાઈ દુકાન,
હા એ હોય બધા ગામમાં હોય.
મફતભાઈ દુકાન હું
જાણો ત્યાં ખેતરમાં ખેતરમાં જો વહેલી સવારે તો હેડ્યા ખેતરે. આજે તો જબરજસ્ત ઠંડી હતી એટલે, અને પાછો શિયાળો વાયરો હે જબરજસ્ત ઠંડી હવાય સ્કૂટર ઉપર બરાબરની. પણ અમારે જવાનું આગળ ખેતરમાં જોવા માટે, કારણ કે બે દિવસથી ગયા નહીં, એટલે અજમો એ જોવાનો અને બીજા ખેતરે જવાનું હો. તો લેણો શિયાળું વાયરી ચાલુ થઈ ગઈ બરાબરની જો. અને અમે આયા અમારા ગવાના ખેતરે. જો કે આ ખેતરમાં ચીલની દવા નાખી હતી એટલે કમ્પ્લીટ ચીલ જતો રહ્યો. જો બધો અધમુવો થઈ ગયો, એટલે આમાં ચાર પાંચ દિવસ જવા દઈ અને ફરીથી યુરિયા ખાતર નાખી અને ફરીથી પોણ આપવાનું. જો કે આજે આવશે ત્રીજું પોણ અને એના પછી જઈ બીજો ત્રણ પોણ પાવો પડશે, એટલે આપણા ઘઉં ઓકે તૈયાર, ગમે તેમ રોટલીઓ ખો. તો જો આ વહેલી સવારે આયા ઘઉં જોવા અને બાજુમાં અજમામાં દવા નાખેલી હતી, આપણો બ્લોગ બનાવેલો હતો. અમે જઈને જોઈએ કેટલી રિકવરી આવી એમાં અજમામાં, કારણ કે આ વખત મોરી સોટી સોટીથી દ્રકલ કઈ ના આવે, એમ ઓક્સી ગોલ્ડ નાખી હતી, તો ઓક્સી ગોલ્ડનું કેવું રિઝલ્ટ થાય કેવું નહીં એ આપણે જોઈ લઈએ અત્યારે હાલ લાઈવ ડેમો. અને અમે અજમો કાઢવા માંડ્યો ડેલ્લા, એટલે ઊભી હોટીઓ આવશે અને પછી એના ઉપર ફૂલ આવું જન જાણો, અને એને અજમો બે જો અજમાના ખેતરે આપણે આવી ગયા. નેદમણ તો અધમું થયું કોઈ એટલું બધું. જો તો હું એ દવાથી જે પોણેઠીઓ બળી હતી એ પોણેઠીઓ જતી રહી, પાછી ફરીથી મોંથી નવું આવ્યું. જો આ રીતે ડેલ્લા કાઢશે, જો ડાળો ફૂટશી. આવો બહુ મસ્ત અજમો ખીલ્યો. અઠવાડિયા પછી દરેક આખા ખેતરમાં ડેલી ડેલ્લા થઈ જાય. જો તો અમારો અજમો બહુ સુપર એવો અજમો થયો, મસ્ત. અને દવાનું રિઝલ્ટ સારું હતું, તે બધું નેદામણ સાફ થઈ ગયું, નેદાવાની જરૂર નહીં પડે. તો અમે દસ પંદર દાડા જવા દઈએ એટલે આ બધું નેદામણ બધું સુકાઈ જાય ને, એટલે પછી યુરિયા ખાતર નાખી અને પછી દબાઈને પછી કાઢી દઈએ. એટલે એ ખાતર સિવાય તો કશું થાય નહીં, એટલે યુરિયા ખાતર લાવીએ અડધી થેલી અને નાખી અને પછી ફરીથી પીએ એટલે સીધો વિકાસ ચાલુ થઈ જાય. તો લેડો આપણે અમે જઈએ બીજા ખેતરે. અજમો તો તમને બતાવ્યો, મસ્ત અજમો ખીલ્યો જો. હજી તો આ તો નેદમણમાં હતું ને, હજી દસ દાડા જઈને પછી સુપર અજમો થાય. જો સાહેબ, આ ખેતરની હવા અને આ સવાર સવારમાં ખેતરનો જે નજારો ખરો ને એ બહુ બહુ મસ્ત વાતાવરણ હોય હવારના પોરમાં. એક તો સૂર્ય સૂર્યદેવ ખીલીને આવ્યા હોય માથા ઉપર, અને જો આ ખેતરોમાં આવ્યા હોય ફરવા માટે, જોવા માટે આપણા ખેતરમાં, એટલે બહુ જબરજસ્ત સવારોમાં મજા આવે ખેતરમાં ફરવાની. તો અમે તો કાયમ રોજ સવારે ચાર વાઢા ઘરનો ઉતારી અને તરત ફરવા જઈએ. તો જો આ રીતે દરેક ખેતરે સવારે આપણો ચેક કરવાનું, કારણ કે કોઈ ભૂંડ આવ્યું, વાદળું આવ્યું, એ બધું જોવું પડે. એટલે રોજ સવારે એક આપણા ખેતરમાં એકાદું ઓટો તો મારવું જ પડે. તો જો આ વહેલી સવારે પાછા આવી ગયા અરે અજમાના ખેતરે. ભઈલું આ તો શિયાળુ વાયરી ચાલુ થઈ ને. તો તો અમે આયા ખેતરે અને એક બાજુ બોર પાક્યો હું, પણ પાક્યો નહીં, કાચો હું. પણ જો હું તમને બતાવું બોર, અમારી બાજુ આવો બોર હોય. જો આ વળજો બરાબર, પછી કાચો હું. જો આવો બોર કાચો હું પણ ટેસ્ટી બોર, બહુ મસ્ત બોર. કાચો હોય ને એટલે ખટમીઠો લાગે.
ઉકળી ગયો.
મારું ના લેતા મને.
ના, એ ચા પીવો તાન? હમ ચા પીવો? <laughs> ચા પીવો? હા, ના પીવો તો કોઈ નહીં, હેડો.
ઓય કો.
ના પાડ્યું.
કડક ચા બની કેજો.
કડક ચા, કડક ચા.
હા, અસર કર્યો દુવા જેવું.
યા.
અસર કર્યો દુવા જેવો.
હા,
અલી આ સુની બધું.
કોફી પીવા હેડો, પછી વેળા વીતી જાય.
ચા.
ચા ચા પીવો તા? ચા પીવો? લે પીવો, હેડો. પિતળી લેતા આવો, જો જો પિતળી લેતા આવો જો. એ નહીં, એ નહીં, એ નહીં,
એમ કે હું જેમ નહીં દેખાતી.
લ્યો આઈ જાઓ.
યા.
લે વાત હેતન ચા પાવ હે.
જો એક બાજુ તાપ થાય ચૂલામાં
એક એક મેરી ચા પીવાય.
અને એક બાજુ ચા પીવાય.
દૂધ છે મો અલંકુ.
આ પેલું ભરાયું.
ઠંડીનો ચા પીવા, ઠંડીનો ચા.
થોડી આદુ હોય સારી નહીં.
હમ આદુ આદુ હોય ને થોડું.
મને છે ને આદુ ભાવતું નહીં કાળા ભાઈ. અરે
હા
રંજિયાભાઈ.
હા હા, એટલે ચાર પોકના, એટલે ચાર જુઓ જ બધાને કેટલી. અને શિયાળામાં ચાર ભેંસોને વધારે જુઓ. શું કેવું? શિયાળામાં ખાવા વધારે જુઓ.
ચોંફળી આલો આવું.
આમ કપા વાઢી વાઢી નાખો, જે જે પંદર દાડા ઓછા થયા. શું કેવું? રોગ આવ્યો છે, કાળિયો આવ્યો છે, મેલો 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 આવ્યો જ ના કોઈ. હા, મેલો આવ્યો છે. હમ જબર પણ બનાવ્યો હો ચૂલો. જો કે ઉપર મેલવાનું બનાવ્યો. એ ચકી, હું લઈ જાઉં? ઓવા કે ના મેલ્યો હો. જો એ ઉપર દાળ ને ભાત મેલો તે પતરા ઉપર ચડ્યા જાય. લસકો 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 બેસો કોઈ બરાબરની શાંતિથી જો. અને આપણા કાપવાના હું પૂડા, જો કે મગવાની ચાલે એટલે કાપીએ ના તો બગાડ કર. બહુ લોબી હતો, લગભગ એક પૂળો સો થી સાત ફૂટ લોબો હો. મગવાની ચારી બહુ મસ્ત પાકી હતી અમાર, એટલે જો આવડી આટલી લોબી હે જો પૂડા. એટલે અને કટિંગ કર્યા સિવાય નોખાય ના. કટિંગ કર્યું ને તો ભેંસ બગાડ ના કરો. આમ જલ્દી કાપી નાખીએ હળો, ભેંસો ખાતી થઈ જાય.